આજે આપણે બનાવવાના છે ring Bhajiya, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. આજે આપણે બનાવવાના છે ring Bhajiya. તો ring Bhajiya બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ મરચાં લીધા છે અને આને આપણે ગોળ શેપમાં કટ કરી લેવાના છે. તો ચાલો બતાવી દઉં કઈ રીતે કટ કરવાના છે. તો આ રીતે આપણે ring Bhajiya કટ કરી લેવાના છે. બધા મરચાંને આપણે આ રીતે કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કઈ રીતે આપણા મરચાં કટ થાય છે. તો ring Bhajiya બનાવવા માટે આપણે બધા જ મરચાંને એક સરખા કટ કરી લીધા છે અને તમે જો મરચાંને આપણે આ રીતે રિંગ આકારમાં કટ કરી લેવાના છે. આપણે બધા મરચાં કટ કરી લીધા છે. તો હવે આપણે આમાં બે લીંબુનો રસ એડ કરવાનો છે. તો આ બે લીંબુનો રસ આપણે એડ કરી દીધો છે. રસ મેં પહેલેથી જ કાઢીને રાખ્યો છે. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. લીંબુ આમાં વધારે નાખવાથી આ ભજીયા એકદમ ક્રિસ્પી બને છે અને ક્રિસ્પી ભજીયા ખાવાની મજા આવે છે. તો હવે આને આપણે બેને મિક્સ કરી લઈશું. તો આપણે આવી રીતે ઉપર નીચે કરીને આપણે મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. તો આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આમાં લોટ એડ કરી દેવાનો છે. તો લોટ બહુ વધારે નથી નાખવાનો, જરૂર પ્રમાણે લોટ એડ કરવાનો છે. તો પહેલાં આપણે થોડો થોડો લોટ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો આપણે આ રીતે જ મિક્સ કરશું, આપણે એના હાથ નથી લગાડવાનો. પહેલાં આપણે આ રીતે જ મિક્સ કરી લેવાનું છે, એટલે તમારા હાથ ગંદા નહીં થાય, રીંગને લોટ એકદમ કવર કરી લેશે સરસ રીતે. તો આપણે થોડોક લોટ હજી એડ કરશું આપણે એમાં. અને પાણી એમાં બિલકુલ નાખવાનું નથી, પાણી વગરના જ તમારે આપણે ભજીયા એકદમ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો રિંગમાં એકદમ લોટ સરસ રીતે કવર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે કવર થઈ ગયો છે. તો આપણે બધી રીતે તૈયાર કરી નાખો. તો હવે આપણે આને પાંચ મિનિટ રેસ્ટ દઈશું, એટલે આ રિંગ છે ને એકદમ સરસ રીતે લોટ ચોટી જશે. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણે લોટ એકદમ સરસ એને કવર કરી લીધો છે. તો હવે આપણે એના હાથથી આવી રીતે મિક્સ કરી લઈશું. અને થોડોક લોટ તમારે નાખવો હોય તો નાખી શકો, તમને વધારે લોટ પસંદ હોય તો તમે વધારે નાખી શકો. બાળકો માટે બનાવતા તો તમારે લોટ થોડોક વધારે નાખવાનો, હું અત્યારે બાળકો માટે બનાવું છું એટલે થોડોક લોટ આપણે વધારે એડ કરશું. તો આપણે આ રીતે લોટ નાખીને આને સરસ રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે, હળવા હાથે મિક્સ કરવાનું છે. આમાં પાણી આપણે બિલકુલ નથી નાખ્યું, તમે જોઈ શકો છો તો એકદમ સરસ ભીનું થઈ ગયું છે. અને લોટ આપણે બહુ ઓછો નથી નાખ્યો, ઝાઝો નથી નાખ્યો, મીડિયમ નાખ્યો છે. તો આ ભજીયા ખાવાની તમને ખૂબ મજા આવશે અને આ ભજીયા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો ચાલો હવે આ ભજીયા પડવા માટે તૈયાર છે, તો હવે આપણે ભજીયા પાડી લઈશું આને. તો તેલ આપણે પહેલેથી જ ગરમ કરી નાખ્યું છે, તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં ભજીયા પાડી લઈશું. તો આને આપણે આવી રીતે રિંગ છૂટી છૂટી પાડવાની છે. અને તમે આને બહુ મિક્સ કરશો તો રિંગ છે ને તૂટી જશે, તો એને બહુ હલાવવા નથી રિંગને. તો આ રીતે આપણે ભજીયા પાડવાના છે. તો બધા જ ભજીયા આપણે આ રીતે પાડીને તૈયાર કરી લેવાના છે. જો આ રીતે આપણે રિંગ મૂકવાની છે એક એક કરીને. તમે ઝાઝી પણ મૂકી શકો છો, આ રીતે પણ મૂકી શકો છો, પણ એ રિંગ છે ને ચોટી જાય છે, તો આપણે એક એક મૂકવાની છે. તો ring Bhajiya તમારા સરસ બનીને તૈયાર થશે. અને ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખવાની છે, મીડિયમ.
ફૂલ પણ નહીં અને ધીમી પણ નહીં, મીડિયમ રાખશો તો તમારા ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. રિંગ આપણી થોડીક બ્રાઉન રંગની થાય એટલે આપણે એને આવી રીતે ફેરવી લેવાનું છે અને એકદમ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે. તો રિંગ આપણી સરસ રીતે બ્રાઉન રંગની થઈ ગઈ, તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ અને ક્રિસ્પી બની ગઈ છે. જો અવાજ પણ આવે છે. તો આને આપણે ઘડીક વાર સાઈડ પર મૂકી દેવાની છે અને આ જ રીતે આપણે બીજી રિંગ પાડી લેવાની છે. આમાં લીંબુ નાખવાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને ક્રિસ્પી પણ બને છે. આમાં જેમ લીંબુ વધારે હોય ને તેમ ભજીયા સારા બને છે. તમને લીંબુ ઓછું પસંદ હોય તો તમે લીંબુ ઓછું પણ નાખી શકો છો. અને આમાં તમને મરી પાવડર પસંદ હોય તો તમે મરી પાવડર પણ એડ કરી શકો છો. મેં અત્યારે મરી પાવડર નથી નાખ્યો. તમને મરી પાવડર પસંદ હોય તો તમે મરી પાવડર આમાં એડ કરીને બનાવો તો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો બધી જ રિંગ આપણે આ રીતે તળી લેવાની છે. તો આ ભજીયા આપણા તેલ નીકળી ગયું છે, તો આપણે એને સાઈડમાં કરી લઈશું અને આપણે આ જ રીતે આપણે તળી લઈશું ફરીથી. તો આ જ રીતે આપણે બધી જ રિંગ તળીને તૈયાર કરી લેવાની છે. તો આપણા ring Bhajiya તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી ring Bhajiya. તો તેને આપણે આમલીની ચટણી સાથે સર્વ કરશું. તમે આની સાથે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ લઈ શકો છો. છે આપણા એકદમ ટેસ્ટી અને crispy ring Bhajiya. તો તમે આ ring Bhajiya બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.